મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મિત્રો મજામાં થઈ જાય, મજામાં રહેવાના. આજના બ્લોગના અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને આજે બે જણા અમે આવેલા છીએ ફરવા, એટલે કે આપણે ફરવા આવેલા છીએ. તમને હું અપડેટ આપી દઉં આગળ છોડી જાજી. અને આજ મશીનની બે ત્રણ કડી ગીત ગાવાની છે. તમે ઘણા બધા કોમેન્ટ કરો છો અને હું શરૂ ગાડીએ ગાઉં છું, બાકી આમને આમ ઘરે હોઉં તો નથી ગાઈ શકતો. પણ આજ અમે આવ્યા મારા બેટા ફરવા એટલે ગાવાના કા. અને કોણ સારું ગાય પેલા છે ને એક એક અમે એક હું ગાઉં, પછી ગાય, એમ ગાહું, પછી પાછું કદાચ ને હારવારે ગાહું, તો અપડેટ આપીએ.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? ને અમે આવી ગયેલા છીએ આજમાં ફરવા દરિયામાં હવાર હવારમાં.
બરોબર છે. ફેમિલી, પેલા હું ગીત ગાઉં અને હું ગીત ગાવાનું બંધ કરું એટલે હું જે ગાઉં એ નહીં તારે પાછું ગાવાનું. એ હાલની કાના ગોમતી માનવ રાવ કોડીલા કાન રે, એ વાલા રહી ન શકું તમ વિના. ગાતા.
હાલને કાના ગોમતી માનવ રાવ કોડીલા કાનજી, એ વાલા રહી ન શકું તમ વિના.
તો કોનું ફેમિલી હારો ગીત લાગ્યું કેજો અને હારવાર ગાય.
હાલને
કાના ગોમતી માનવ રાવ કોડીલા કાન રે, એ વાલા રહી ન શકું તમ વિના. હારવાર નથી સેટિંગ, બરોબર ને? તો એકાદું બીજું હોય સરવાઈ.
ને
ફરતી પાવઠે પગ ધોતી, અરીસે મુખડા જોતી, હિરલ મારી એવી એ તાળતી. હરતી ને ફરતી પાવઠે પગ ધોતી, અરીસે મુખડા જોતી, હિરલ મારી
હૈયાનો
આને કડી ફેરવી લાગી. મેં તને કહું કીધું, ઓય છોકરો.
કેડે પાતાળી અણમોલ યુજળી હિરલ મારી.
બસ, ખમા ખમા ખમા.
હાલો, મીઠો નો થાય દરિયો કદી ખારો, આ ટેવ તમારી સુધારો, તમે હવને હરખા રાખો વાલમજી.
હરખા ન રાખો તો તમને.
ચાલો ગાઈસ, તો હવે આમ હતું અને ઘરે જઈએ. હવે અપડેટ આપશું. અમે આવેલા હતા ફરવા દરિયામાં.
હા.
એટલે કે આમ જોવો યાર, આ ભાઈને લેવા આવેલા છે આપણા ભાઈઓ બહેનોને. જુઓ.
ચલીએ.
ચલો તો ફેમિલી, અમે ફરવા ગયેલા હતા ને ફરીને બી આવ્યા છીએ ઘરે. ઘરે આવ્યા ને હવે ફરીને આવ્યા ને ત્યાં મતલબમાં ભૂખા થઈ ગયા ફૂલ એમ ફૂલ. તો આ ભાવનગરથી આપણે ગિફ્ટ આવેલી હતી બબલાને એવું લાટ બધું ખાવાનું કરી દીધું શરૂ. બોલે તો નાસ્તો કરી બે જણા કા કા.
હા, ફરવા લઈ ગયા પણ કાંઈ ન ખવડાવ્યું.
અહીંયા કોણ ખાય?
ઘેરે આવીને ખવડાવ્યું.
આમ જો કેટલા બબલા ખાઈ ગયા, એક બે ખાઈ ગયા, એક બિસ્કુટ ડબ્બી વાળા પણ પડી ખાઈ ગયા, અને પછી આ સેવ સવાણું.
એક તમે ખાધું, એક મેં ખાધું હો, મેં પાછું. આપણે બે ખાધા.
હા, પણ ખાધા આપણે બે, પણ ખાધા છે ને.
હાલો હવે છે ને ગાઈસ, તમારે છે ને વિડીયો ઉતારવો છે. આમ તો એમ લાગે કે હાંજના ઓલા હવારમાં ઉતારી નથી ને સારું. અત્યારે તો કેટલું આળા છે, કેટલો કંટાળો છે, આવે કે?
હા હા.
હાવે હાવ. હવારમાં બની જાય સારું, પણ હવારમાં મારે ઓલી ચેનલમાં વિડીયો બનાવવાનો હોય કે તો મસ્ત આવી ગયેલા હોય તો ના જાય, તો અહીંયા તડકો થઈ જાય. તડકાનો કાંઈ બહુ સારો વિડીયો ઉતરે નહીં પાછો, એટલે એવા ખમી જાય. તીખ લાગેલ છે મને બહુ. ને હવે અત્યારે તો હવે છે ને સા પી લઈને સા એમ કરાવે, સા પી લઈને સા પછી તો આગળ કામે કેવા લાગે.
સાની વાત નહીં હો. લઈ દો પાણી.
સાનું જ છે આગળ, સા પી લઈ એટલે તો તમે.
હું કાલમાં કોટડા ગયેલો હતો. મારા હાહુ ને મારા હાહરા, મારા સસરા ને મારા હાહુ ગયેલા છે ઉજણ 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 ગમે ના બહુ આઘું આવ્યું ને જાત્રા કરવા ગયા.
ઉજણ ઉજણ
તે હું ગયેલો તો ના ખાલી ખાલી બસ એમ. પછી નાલે વી આવ્યો, પછી કામ શરૂ કર્યું, વિડીયો એડિટિંગ કરવાનું, આમને તેમને ઓલું ને તેલું. કાલે હું 2:30 વાગ્યા પછી હું તો બરાબર 2:30 વાગ્યા પછી હું તો, અને આજમાં છે ને 6:30 કે 6:30માં 2-3 મિનિટની વાર ત્યાં જાગી ગયો. 6:28 જાગી ગયો. તો એમને હજી જાગું તો એમની ભૂખ લાગી, પછી ત્રેહ લાગી, તડકો લાગ્યો ને ફૂલ એમ ફૂલ અંદર કરતા ઊંઘ ચડી. તો અમારે શું કરવાનું હવે? લિંક આપેલ છે ને એમાં ખાસમાં ખાસ એક વિડીયો મેનમાં મેન બનાવવાનો બાકી છે. 2.5-3 કલાકનું ઉપરનું કામ છે. કેમ પૂરું પડવું એમ છું ને?
કેમ પૂરું પાડવું એમ. અને આમ શું કંઈક બનાવવું હોય તો કોઈક વસ્તુ હોય નહીં, કંઈક વસ્તુ ન હોય એવું થાય ને સાહેબ ગયેલા હતા હાથી.
જો આવે રા
પછી છે તમે પાછા કોઈ કોમેન્ટ કરીને ન કહેતા કે આ વસ્તુ બનાવો, કોકને તમને આમ કંઈક અમારી પાસે બનાવડાવવી હોય એ વસ્તુ કંઈક કોમેન્ટમાં કહેજો બધાય. અમને તો જો ઘણી ખરી અમને આમ યાદ આવતું જાય, અમને આમ બધું બનાવતા ના આવડે એ તમે બધું બનાવી જ નાખીએ અને ઘણું ખરું બનાવતા જ જાય. હજી ઘણી ખરી વસ્તુ બનાવવાની બાકી પણ છે, પણ એમાં એમ છે કે કોમેન્ટમાં કહેજો કંઈક તમને યાદ હોય ને એ કંઈક.
પાણી પી જા. તો છે ને ફેમિલી, ઘડીક બેઠો બેઠો હુઈ જાય એમ થાય. એટલી ઊંઘ ચડી, એટલી ઊંઘ ચડી. બબલા બહુ તીખા છે ભાઈ, મોટા સોલા ગયા કા ટકલું બસ. આ ટકો તે કે મને કેદની વાત પૂછી પૂછી થાય, પૂછી લો, પૂછું પૂછું તે ટકો કરાવ્યો કે ઉઈ ગયો? ઉઈ ગયો, કરાવ્યો. સરસ.
સની સની જલ્દી.
તા દાવ સા બનાવા.
નેન્સી શું કીધું તને?
હું જાઉં સા બનાવવા.
ભાઈ બે ભાઈ પાસે જાજે, સાંભળો, હાથ કરે જા. હવે હું કઈ કઈ ખબર નથી. હવે લગભગ તો કારક આમ મને ખુદ બનાવીશું, નવીન જ બનાવીશું, ફાઇનલ છે. કારે ન બનાવી એવું જ બનાવીશું, તો જ તમે બધા જોવા જાહો એમાં. ને જોવા જાહો એટલે પૈસા વસૂલ થાય તો જ બકે. પણ હવે અત્યારે હું યાર લબડી ગયો. હવે હું મેં તમને કીધું કેટલી વખત, ઘરે આવી જાઉં પછી હાવ કંઈ બોલી ન શકું યાર. બાકી બહાર હોય તો કેમ ગાડીમાં કેમ મોટા બ્લોક બનાવે આપણે, હરતી ને ફરતી ને પછી પાવઠે પગ ભલે નહીં ધોવે એવા જ ગીત ગાવા. પણ હવે કહેવાનો મતલબ કે અત્યારે અહીંયા ઘરે સોયત્રા નીકળી જતી સાના માના બેસી ઊંઘ સડી બહુ. ઘડીક આપીએ વિરામ બ્લોગને અને ઓલી રેસીપી બનાવી બે ધના ધન. કાર્પેટ તો એમ તો પાથરી દીધેલું છે. ચાલો જોઈએ છીએ કેમ છે કેમને, અપડેટ આપતા રહેવું તમને મારા વાલા ખાસમાં ખાસ. તો કન્ટિન્યુ સપોર્ટ રાખજો ને લાઈક કરો, નાની નોકરી એવી કોમેન્ટ કરી દો. આવી આવું વાતો પછી ન બહુ કરાય, પણ આ તો મનમાં વાત હતી, તમારા સમક્ષ રજૂ કરી. મારી ચા પાણી પી લીધા હે મારા વાલાને, થોડાક તાકાતમાં આવી જશે. પણ યાર ગરમી એવી, તડકો એવો અને આળા એવું ચડે ને ઊંઘ એટલી ચડે. મોઢું બધું ધોઈ નાખ્યું છે, એમ તો ઊંઘ ઉડી દે એમ કેરું પ્લાન થોડો ધોળ્યો મગજ, ઊંઘ ઉડી ગઈ છે. પણ હવે આમ જો કારેલું મારું ફેવરિટ બતાવું તમને યાર, તમને એમ થાય કે વાહ ભાઈ વાહ, નાનકડું એવું બસ છું. અરે અરે એમ નહીં કહેતા હો તમે કોઈ નાનું છે એમ, મોટું નથી એમ. બાકી આમ જુઓ, તમને બતાવું જરૂર ઇલા. પણ જો ફેમિલી, આ છે ને મોટું કારેલું થઈ ગયેલું છે, એવડું મોટું. બાકી આજ સાંજે છે ને આને હેકીને ખાઈ જાય. તમારે જોવું હોય ને તો આ જગ્યાએ આ વેલો છે આપણો પોરનો ઉગેલો. આમ જુઓ, મહેકા ઠોલી થાંભલીએ પીગા ફેમિલી. અને આઈસી નાઈસી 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 વેલો કવડો આવેલો, એ તો તમને હું બતાવી તો તમને ઓ બાપા રે કે આઈસી નાઈસી નાઈસી આઈસી નાઈસી નાઈસી અહીંયાથી પીગો એટલે આઈલી થળિયું તે ઓય બાપરે, કવડો કારેલાનો વેરલો. Welcome to guys, દેશી નથી કેવું, લિંક આપેલ છે. અને અમે છે ને આખા મરચાનું શાક બનાવવાના છીએ, જોઈ આવો. મજા આવે ને તો હા, તમે કહી દે તો જોઈએ નહીં હોય ભરેલા મરચાનું શાક આખા રોંગ મને લાગી ગયો કા. શું કરા?
આદુ.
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 હવે નાખશું આદુ એમ એવું છે ભાઈ. આખા મરચાનું શાક બનાવી, મરચાં આમ જો મસ્તીને મસ્તીને મસ્તીને. તમને યાર કહી દઉં કે તો મારે સારું પડે, બાકી તો તમે જોવી તોય તમારી મનની મરજી, ન જોવી તોય તમારા મનની મરજી. મારી ફરજ હતી, મેં પૂરી કરી હે. કન્ટિન્યુ. ઓ બાપા, સકલું જાય છે. એલા પણ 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 ઓય બાપા, કેટલું કેમ કંટ્રોલ કર્યો તો ગયું એટલે સમ સમાટી જાતો હું. એ સોનલ બેન, તમને વાત છે કહેવાની છે અને મારી બેટી છે ને લહણ તમે આપ્યું, તમે છેતરી ગયા. મોટું લહણ આપ્યું એટલે કે મોટું મોટી મોટી કળિયું લહણ આપ્યું, તમે અમને છેતરી ગયા.
મસ્ત મસ્ત
એટલે છે ને ફોલોમાં કેટલી મજા આવે કા?
હા,
બહુ મજા આવે ગાઈસ.
બહુ મોટી કળિયું છે અને આમ જો મોટી કળી વાળું તાત્કાલિક ફળે. આ તો બાપ મેળ આવી જાય. હું પાછો આવું લેવા? હાલો આવું કાલ જાવ.
હવે સોનલબેન કહે છે કે અહીંયા હાલો તમારે હાટું જ છે.
કાંઈ વાંધો નહીં, તો નહીં આવતું બીજું તો હું બાપા. મસરા કડી જરા લાગે એમાં બે ત્રણ કે હું સડી ગયેલ એટલે આજ ઠાક ઠાક બહુ લાગ્યો. સોનલબેન તમારા ઘરે ના કાલે આવ્યા હતા, એનો ઠાક મારો બેટો આજ લાગ્યો. એટલે આમાં વાંધો મરસાનું શાક બનાવીને ખાવું પડશે, તેવા મજા આવી છે કા?
હા.
તો ચાલો ફટાફટ લસણ ફોલી લાગી, બહુ મજા આવે. Thank you સોનલબેન, અમને આપ્યું એના કરતાં ભગવાન તમને પોર તમે વાવશો ને એના કરતાં નેક ગણું પાકશે અને દેહ સારું કા.
અને પરવાવો એટલે અમારા ભાગનું લહણ રાખજો તે.
લે મુખે મલક તેને નિત્ય નિહાળતા તેતડે દાંદા મેળા રે. સાજન તારી રાહમાં નાનજી એકલો બેઠો રે, આખલડી વિસુને મારી બેટે ઊંઘ મને આવે રે. અડધી અડધી રાતે મને હોણા તારા આવે, પછી કઈ ખબર ન પડે દલડું હારી ગયું. આ પછી એમની હું ગીત ગાતો ને આમ તો કામમાં કેવા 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 કામ વિઘડ નાખે. ઠઠ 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 હું કરાનું શું છે તારે? સહી ગઈ એવું કામ છે. હું દાય સડે ને એમ કરું પણ દાય ને સડાતી પછી ને હું મારો બેટો ડોકો જતી હાવ સાના મિનિટ બેઠો. રામ જાણે કેવી કામ થાય રે યાર, ખબર નથી. વર્ષે ઝરમર ઝરમર ઝર ઝર ઝરમર ઝરમર આવે મેળ્યો કા. અમે બે જણા તો પાલટી કરતા.
હજી જો એટલું કામ થઈ રહ્યું છે અને વાગી જશે 5:30. હજી તો આપણે શાક શેડવાનું પણ બાકી છે, તો ફટાફટ આપણે પાછા લાગી જઈએ કામે અને ભેં દોવાનો પણ આપણે ટાઈમ થઈ જશે.
લિંક આપેલી છે એમાં જોઈ આવો કા. પૈસા વસૂલ છે, જાહો મહેનત કરશે એ સફળતા છે તમને સફળતા બહુ સફળતા મળશે.
બહુ સફળતા થાય હો. સપોર્ટ આપશો, સપોર્ટ આપશો, સપોર્ટ.
<laughs> સપોર્ટ આપશો એમ એટલે કે આપજો, બરાબર. ઓ ફેમિલી, મારે છે ને જવું છે નિશાળિયા લેવા અને જેસીબી બોલે તો રેસીપી મેકી દીધી છે ચૂલા ઉપર. આપણે તમને બતાવું જુઓ કા.
હા.
આમ જુઓ તમે, આવું તો ત્યાં જોયું નહીં હોય, એ અમારે ઓલામાં લિંક આપેલ છે ને એમાં તમને જોવા મળે. અને આ એથી પાછું શું છે તમને કહી દઉં, શાક છે શાક, શાક લે તો મારા વાલા શાક મરસાનું ને ભરેલાનું ને શાક શાક. હવે હું આ શાક ગરમ થઈ જાય પછી લિંક આપેલ છે એમાં બતાવી દઉં અને પછી હું પાછો છે ને ફટાફટ જાઉં મારા વાલા ત્યાં જાઉં કહું નિશાળિયા લેવા. પછી પછી મજા આવે તો ગીત ગાઓ. પણ આજમાં લગભગ કેમેરામાં આપણે મોબાઈલ ચાર્જિંગમાં મેકીને જાવ, કેમ કે સવાર નહીં પણ 10 11 12 12 વાગ્યાની લેટ નથી કા?
હા,
12 વાગ્યાની લેટ નથી ફેમિલી, તો જોવું પડે. અત્યારે લેટ આવી ગયેલી છે કે
હતી તો ખરી, પછી હું નથી.
અમને ખબર નહીં લેટ છે કે નથી ગઈશ. હશે તો સાચીમાં મેં નહીં છે તો લેતો તો એવું છે. તો શાક જો ગરમ થાય છે તો કન્ટિન્યુ કામ શરૂ છે.